હાર્દિકભાઈ નડિયાદનું જે જૂનું બસ સ્ટેન્ડ છે તેમાં જે સુવિધાઓ એસટી નિગમ દ્વારા આપવાની હોય તે સૌથી તે સુવિધાઓમાંથી તેઓ આપવા માટે આપવાની હોય તે સુવિધાઓ આપી શક્યા નથી અને ઘણી બધી સુવિધાઓમાંથી પ્રજા વંચિત રહી છે આ બાબતમાં તમે શું રજૂઆત કરી છે આજે હું નડિયાદનું લોકલ બસ સ્ટેન્ડ જે છે જે ખેડા જિલ્લાનું મુખ્ય મથક ગણાય દર વર્ષે ખાડા પડે છે આ લોકો શું કરે છે જેસીબી કરે છે રોડ ઉપર જેસીબી ફેરવી દે એટલે શું એ જ માટી પૂરાઈ જાય સરખું આ લોકો રોડ બનાવતા નથી સિમેન્ટ કોકરીટ નો નહીં કે ડમર નો પણ નહીં વર્ષોથી આ પરિસ્થિતિમાં જોવા મળે છે બે હજાર બાવીસ માં રજૂઆત કરી બે હજાર ત્રેવીસ માં રજૂઆત કરી બે હજાર થયા છે એટલે સંડાસ બાથરૂમની ચોખ્ખાઈ ત્યાં જે મુસાફરો આવે છે બેસે જ એમને શિયાળા ઉનાળા ચોમાસામાં જે ઉપરના પતરા એ થઈ ગયા છે તે નવા નાખવાના બાકડાની વ્યવસ્થા કરવાની પીવાનું ઠંડા પાણીની વ્યવસ્થા કરવાની આ બધા માટે આપણે આનાથી આની સાથે જો એક વસ્તુ એડ કરું કારણ કે મેં વ્યક્તિગત એ વસ્તુ અનુભવેલી છે કે આટલું બધું પ્રજા રોજ આવતું જતું હોય ત્યારે તેનું જે ટોયલેટ બાથરૂમની જે તીવ્ર દુર્ગંધ બહાર આવે છે તો બહાર તો ઉભું રહેવાની તો વાત છોડો એ અંદર જવું એ તો એક મતલબ નરક જેવું કહેવાય કે અંદર જે જાય બહાર જ ઉભું નથી રહેવાતું તો અંદર જવાય તો વાત અલગ જ જેના કારણે

તમે એક વસ્તુ છે તમે નડિયાદની અંદર તમારી નોકરી જાણા છે તો ડેપો મેનેજર દ્વારા પગલા લેવામાં કેમ નથી આવતા પગલા નથી લેતા તો એનું કામ કોણ કરે એક વસ્તુ લોક પ્રતિનિધિ તો ચૂકાઈ જશે માટે લોકોનું પ્રતિનિધિત્વ કરવા માટે હું એ જ કહું છું કે સત્તાધારી પક્ષ દ્વારા આ બધી આ બધું ધ્યાન રાખવામાં આવવું જોઈએ જે નથી રાખવામાં આવતું ત્યારે તો વિપક્ષે આ માટે રજૂઆતો કરવામાં આવે અને જ્યારે એક સિમ્પલ વસ્તુ કહું છું નડિયાદ નાનું છે આની અંદર સામી લડવા કરતા બે પક્ષ જો ભેગા કરીને કામ કરવામાં આવે તો નડિયાદનો વિકાસ થઈ શકે એમ છે જે હાલનો સત્તા હાર્દિકભાઈ આ બેઝિક હાર્દિકભાઈ આ બેઝિક વસ્તુઓ છે આ બેઝિક વસ્તુઓની જવાબદારી ડેપો મેનેજરમાં આવે ડેપો આ વસ્તુઓ હેન્ડલ કરવાની હોય તો ડેપો મેનેજર તો કરતા નથી આજે રોડ અંદર અંદરનો ડામરનો રોડ જે છે ને એ આખો સરખો થાય ને ખાડા ના રે એના માટેની રજૂઆત છે ઉપર સુધી કરેલી છે ઠંડા રજૂઆત કરી છે બિલકુલ એ મૌખિક કરી છે અને એક શું કહેવાય એને કે એક માનવીય રીતે જે બેન દીકરીઓ બહારથી આવે ને જેને બાથરૂમ કરવા બાથરૂમ માટે જે એક સારામાં સારી વ્યવસ્થા આપવાની હોય

અને અમે પોતે ત્યાં કવરેજ માટે ગયેલા ત્યારે પણ આ ડેપો મેનેજર નિંદ્રા અવસ્થામાં ઝડપાઈ ગયેલા કારણ એવું હતું કે જે તે સમયે જે નડિયાદના આગેવાન ત્યાં આગળ બસ ઓપનિંગ માટે આવેલા ત્યારે એ જ જગ્યાએ સ્પોટ પર એટલી મારતી હતી તો તાત્કાલિક એમને દોડાદોડી કરી ફિનાઈલ મંગી માણસકીર્તિ લઈ આવી તાત્કાલિક એ વસ્તુ અમારા કહેવા માટે બંધ કરાયેલી આટલો મોટો પ્રસંગ હોવા છતાં પણ એમને ખબર નથી હોતી કે અવેરનેસ પગલા રૂપિયા મારે આ બે દિવસ પહેલાથી આ બધું ક્લિયર કરવું જોઈએ છતાં પણ જે છે કરતા નથી એટલે ડેપો મેનેજર બી તેમની બહુ આવી છે અને નડિયાદ બસ સ્ટેન્ડ માટે એમનું જે ઇન્વોલ્વમેન્ટ છે એમનું ઇન્વોલ્વમેન્ટ ઝીરો 0 છે એવું તેના સ્થાનિક મુસાફરોનું કેવું છે મુસાફર સ્થાનિક જે ડેલી અપડાઉન કરે છે તેમના દ્વારા જ રજૂઆત મળી અને અમે આજે ગયા છે પંદર દિવસ રહ જોઈએ છે કે આની અંદર શું ડેવલપમેન્ટ એ લોકો વિકાસના કામમાં કરે છે કે આપણે જે રજૂઆત કરી છે પહેલા પેલું સંડાસ બાથરૂમનો પ્રશ્ન પીવાના પાણીનો પ્રશ્ન અને ખાડાનો પ્રશ્ન જે મેન છે કે ચોમાસાની અંદર જે વરસાદ પડે અને અંદર શેડની નીચે ઉભેલો માણસ પલરી ના જાય આપણે ચાર મુદ્દા પાંચ મુદ્દાની રજૂઆત કરી છે પંદર દિવસની રાહ જોઈએ છે જો નહીં કરે તો ઉપલા અધિકારીઓને જઈ અથવા મુખ્યમંત્રી શ્રીને ગૃહમંત્રી એટલે કે એસટી વિભાગના અધિકારીને જઈને રૂબરૂમાં ફરિયાદ કરવામાં આવશે અને આ પ્રશ્નોનું નિરાકરણ માટે બને એટલો સારો પ્રયત્ન કરવામાં ડેપો મેનેજર વિરુદ્ધ બિલકુલ વિરુદ્ધ પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ માધર કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ રેન્કર ઓફ માય સ્કૂલ ઇન 10th સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ રેન્કર ઓફ નડિયાદ લીડ સ્કૂલ હેલ્પ્સ ઇન ક્લિયરિંગ કોન્સેપ્ટ્સ ઓફ એવરી સબજેક્ટ્સ for example chapter of science was very lengthy and somewhat hard to understand when we started it through the animated video provided by lead it was very easy for us to understand so when the question related to that came in exam which was complex we were easily able to answer that